નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સોલા ઓગણજ ગામમાં આવેલ Green Resort Omkar Furniture Event and Exhibition નામના ડેકોરેશનના પતરાના શેડવાળા ગોડાઉનમાંથી 13 જુગારીઓને જુગાર રમતા ઝડપી પાડવામાં આવ્યા. પીસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા આરોપીઓમાં ફફડાટ. અમદાવાદ પીસીબી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, પીસીબી સ્ટાફને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે સોલા ઓગણજ ગામમાં આવેલ ઓમકાર ફર્નિચર અને ડેકોરેશનના પતરાના શેડમાં મોટી સંખ્યામાં જુગારીઓ જુગાર રમી રહ્યા છે. આથી બાતમીવાળા સ્થળે રેડ કરતા રાકેશ ઉર્ફે લાલો ઠાકોર, ભરત ઠાકોર, શૈલેષ ઠાકોર, વિજય પટેલ, દિલીપજી ઠાકોર, નરેશ ઠાકોર, શૈલેષ રાઠોડ, અમિત વાઘરી, વિનોદ ઠાકોર, હરેશ શાહ, કલ્પેશ કાળાજી ઠાકોર, ખોડાભાઈ ઉર્ફે ખોડો ઠાકોર, દિલીપ દીપક ઉર્ફે કાળો ઠાકોર, સાબીર શાહ દિવાન, કુણાલ ઉર્ફે પોપો પટેલ, દિલીપજી ઉર્ફે બકાજી ઠાકોર, સોનલ ઠાકોરને મોબાઈલ, 16 ફોર વ્હીલ એક, રોકડા રૂપિયા સહિત ટોટલ 13,10,250ના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા.